બોલો બેન, ક્યાંથી આવો છો?
અમે હાડગુડ ખેતીવાડીથી આવીએ છીએ.
તમનું ભાઈ કેટલા રવિવાર ભરવાનું કીધા હતા અહીંયા આગળ તમે?
માતાજીએ 7 રવિવાર ભરવાનું કહ્યું હતું અમને, પણ ત્રીજા રવિવારે અમારું કામ થઈ ગયું છે.
આ બાકરોલ રામબાઈ ઝાંપડી માતાના પરચામાં તમારો જે પરચો માતાજી પૂર્યો અને તમારું કામ કરી આપ્યું, શું કામ કરી આપ્યું બેન?
અમે ખેતીવાડી હાડગુડથી આવીએ છીએ. પ્લસ કે અમે યુટ્યુબ ઉપર Govindbhai Bhuvaji Bakrol ઝોપડીમાંનો વિડીયો જોઈ અને એ વિડીયો જોઈને અમે અહીં આવ્યા છે અને ઝોપડીમાં જે બોલે છે એ કરે છે. માતાજીએ અમને 7 રવિવાર ભરવાના કીધા હતા, પણ 3 રવિવારમાં અમારું કામ થઈ ગયું. અમારા ઘર ઉપર 1.5 વર્ષથી મેલી વસ્તુ મોકલેલી હતી.
અત્યારે કેવું છે બેન?
હવે અત્યારે સારું છે. મારી બેબીની ઉપર પણ મેલી વસ્તુ મોકલેલી, એ પણ ખૂબ હેરાન થઈ છે ને માતાજીની કૃપાથી હવે અમારું બધું સારું થઈ ગયું છે અને ઘણી કૃપા છે.
રામબાઈ ઝાંપડીમાં જે કામ કર્યું તે બદલ બોલો રામબાઈ ઝાંપડી માતની જય.
જય.